દરેક ભાઈ ભક્તોને રામ રામ. AAGRWADA GOGA MELDI DHAM તરફથી આપણને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે કે 19/12 એટલે ગોગા બાપાનો પ્રાગટ્ય દિવસ, એટલે એ દિવસે બાપાનું ભાવભર્યું આમંત્રણ છે. દરેક ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે દર્શનનો લાભ, પ્રસાદનો લાભ એ જરૂર લેવા વિનંતી છે. અને હાથે બને તો ધોળી ધજા એ દરેક ભાવિકને નાની તો નાની પણ લઈને આવી તો એ પ્રતીક છે બાપાનું. તો દરેકને ભાવભર્યું આમંત્રણ છે, તો નિમંત્રણ સ્વીકાર કરજો. જે આવેલા છે, નથી આવેલા, જે ટીવીમાં જોવે, મોબાઈલમાં જોવે, એ દરેકને આમંત્રણ આપીએ છીએ. તો દરેક અમારું આમંત્રણ સ્વીકાર કરે. અને બીજું ખાસ કે આવતા રવિવારની ગાદીના દર્શન બંધ છે, તો દરેક ભાવિ ભક્તોને ખાસ નોંધ લેવી. રામ રામ.
19 તારીખ એટલે વચ્ચે પડે છે પટેલ.
આમાં મારી
આજ 15 થઈ ગઈ હે, 15 પછીના 4 દાડા એટલે 19 તારીખ એને ગુરુવારનો દાડો.
આમાં
આ શુભ દિવસે મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ છે. દરેક ભક્તોને જાહેર આમંત્રણ. તો આવતા રવિવારની ગાદી કેમ બંધ? તો કે વચ્ચે માહોલ મોટો છે અને અવસર પણ ખૂબ મોટો કરી રહ્યા છે.
ગુરુ આમાં મોટો મોટો માં
એટલે આવતા રવિવારની ગાદીની બ્રેક છે, એના પછીની ગાદી, આ રવિવાર પછીની ગાદી ચાલુ રહેશે. પણ આ ગુરુવારે દરેકે પટેલ દર્શનનો લાભ મહારાજના અવશ્ય લેવો છે.
માં માં ખરું માં.
ભોય પ્રજ્ઞેશ કુમાર મહેશભાઈ. મેં 100 વર્ષથી કેસ ચાલતો હતો કોર્ટના અંદર. બધા વકીલોએ બી ના કહી દીધું હતું મને કે આ કેસ નહીં જીતાય. પણ મારે છેલ્લા એક મહિનાથી મેં મેલડીમાંની માનતા રાખી હતી કે 5 કિલો હું પેડા ધરાવીશ, આ કામ થઈ જશે. તો એમાં મહિનો કામ પૂર્ણ થઈ ગયું, કોર્ટના અંદર કેસ પણ જીતી ગયો.
મારી વર્ષો જૂનો એક કેસ પડેલો મારી એમના પપ્પાનો. હવે અપીલમાં જતા હતા બધી રીતે. આ લોકો તો આશા છોડી દીધેલી કે અમારો કેસ અમારા હાથમાં છે જ નહીં માં. પણ માં એક આ મારા ભાઈને એવું થયું કે હું એક માનતા રાખું 5 કિલો પેડાની માં, પણ નથી, કદાચ થઈ જાય મારી, અશક્ય છે પણ શક્ય કરવાવાળી તું જ છે મારી, બરાબર.
શક્ય થઈ ગયું,
પણ મારી જે ચેક નતા આવતા જે 10-10 લાખના, અને જે જજે એવો જજમેન્ટ આવ્યું કે તમે કેસ તમારા પક્ષમાં આવ્યો, તમે જીતી ગયા મારી, એ આપણી માનતા લેવાથી મારી એમ કે નતું અશક્ય તો શક્ય થઈ ગયું મારી એમ. એમને તો આશા જ નથી મારી એમના બાપાનો કેસનો, અને સામેથી બી આવી ગયું મારી.
સામેથી બી આવી ગયું.
માં એ તારા અપરંપાર પરચાય મારી.
શ્રદ્ધા, વિશ્વાસ મારા શરણમાં આવતા રહેતા એમ ધીરે ધીરે.
બ્રહ્મા નડિયાદથી નિલેશભાઈ પટેલ તરીકે આવે મારી. આ દીકરી છે મારી, એને પેટમાં દુખતું હતું પણ ડોક્ટરની દવા કરવા છતાં બી 1.5 મહિનાથી મટ્યું નથી માં. હવે દૂધની બે માનતા લીધી કે બાપા માં મેલડી તારી દૂધની બે બોટલની માનતા લઉં, પણ ડોક્ટરે ના પાડે કે મટાડી શક્યો, એ તું દૂધની બોટલો મટાડતી હોય તો બે દૂધની બોટલ માનતા પૂરી કરવા એમાં. હવે દૂધની બોટલની માનતામાં જે પેટનું દર્દ હતું ગાયબ થઈ ગયું મારી. અને બીજું એક એ છે, આ નિલેશભાઈ છે કે માં એમને મંગળવાર કરવાનું કીધું માં. હવે મંગળવાર ચાલુ કર્યા, બે મંગળવાર થઈ રહ્યા અને જે ચાંદી હતી એ ચાંદી બી ગાયબ થઈ ગઈ અને નોકરી ગયેલી હતી એ નોકરી બી પાછી મળી ગઈ મારી. એ વિશ્વાસમાં મારી. રામ રામ મારી.
મારા બતાવ્યા પ્રમાણે કરવાથી જેને જેને કર્યું હશે પટેલ હો, એના ફાયદા અવશ્ય થયા છે હો.
આમાં આમાં અવલીથી કનુભાઈ તરીકે આવવામાં માનતા એવી છે માં, એમના દીકરાની છે કે એમનો દીકરો અવળા રવાડે ચડેલો માં, ઉદા ધંધાએ દારૂની ને બીજી લત અવળા રસ્તે ચડેલો માં, આમનું કહેલું કરતો નતો માં. તો આ બેને તે ઘેર રહીને એક માનતા લીધી કે હું દૂધની બોટલ બાપા તમને હું ચડાવે માં, પણ મારો દીકરો જે અવળી લાઈન પર ગયો એ સીધી લાઈન પર લાવવા જવાબદારી તારી માં. તો બાપ 25 થી 30% દીકરો સીધી લાઈન પર આવી ગયો મારી. તો એ હરખથી મારી કે એમનો દીકરો આવી જ જવાનો, 30 થી 40% એને આવી ગયો લાઈન પર, તે માનતા પૂરી કરવા આવ્યા મારી. તો આ માનતા સ્વીકાર કરે મારી. શીતલબેન ઠાકોર કરીને આ કંબોપાથી આવવામાં એમના પપ્પાને પગે પાકેલું માં તો ચલાતું નહોતું અને પાક બંધ નતો થતો માં. તો એમને શ્રીફળની માનતા રાખી, શ્રીફળ અગરબત્તીની માનતા રાખી માં. તો શ્રીફળ અગરબત્તીની માનતાઓમાં જે ડોક્ટર ના કહી શકે એમાં એ માનતામાં પૂરી થઈ મારી માં. રામ રામ માં. ભંડોઈથી ગમજીભાઈ કરીને આવે મારી, એમના દીકરાને ગુમડું થયેલું હતું માં ગળામાં, એ ગુમડું મટતું હતું માં. તો માં એમણે પેડા અને દૂધની બોટલની માનતા રાખી, તો એક મહિનામાં મારી એ ગુમડું બી ગાયબ થઈ ગયું અને દર્દ બી ગાયબ થઈ ગયું માં. એક પેડા અને દૂધની બોટલમાં, પેડા અને દૂધની બોટલ તો માં એક આસ્થા છે કે ખરેખર આ રાખીએ તો મટી જાય, પણ માં તારે તો કઈ જરૂર પડતી નથી, પણ આ એક આસ્થાને લીધે બંધાય કે મારું મટી જવાનું છે. તો માં એ પેડા અને દૂધની બોટલમાં ગુમડું ગાયબ થઈ ગયું માં. રામ રામમાં. વિસનગરથી આવે છે રાજેન્દ્રભાઈ નાયક કરીને માં, એમને રાત્રે એવો પ્રોબ્લેમ થયો કે બીપી હાઈ થઈ ગઈ એકદમ, અને ડોક્ટર બી એમ કીધું કે આવું બધું ના ખાવું ને પ્રોબ્લેમ જેવું લાગ્યું માં, 170 થઈ ગઈ માં.
170.
તો આ ભાઈએ તો દવાખાનામાં દૂધની બોટલની પેડાની માનતા લીધી કે માં મારી બીપી જે છે લિમિટમાં આવી જવી જોઈએ, તો મારી 135 તૈયારીમાં જ આવી ગઈ મારી આ પેડાની બોટલમાં. તઈ જ મારી.
અને ગયા રવિવારે હું આવ્યો હતો, માતાજીએ મારા કેટલી પેઢીઓની માતાઓ શોધી આપી. માતાજીનો ખૂબ ખૂબ જેટલો આભાર માનું એટલો માતાજીનો ઓછો છે. માતાજીના ચરણોમાં કોટી કોટી વંદન. કોશિશ કરું છું જે 19 તારીખે હું બાપાની જે પ્રાગટ્ય દિવસ છે તેમાં હું હાજરી આપી શકું એવી મારી માતાજી ઈચ્છા છે. તમે પછી જે આશીર્વાદ આલો એ પ્રમાણે છે.
ખરો દેવનો બોલાવો હશે ને પટેલ, તો અવશ્ય પકી અક્ષો દીકરા હો.
મારે
અને એ દિવસ ભવ્ય આમંત્રણથી તું પહોંચશો ને નસીબદાર હશો પટેલ હો. મારા આશીર્વાદ.
રામ રામમાં. સરગૈયાથી પંકજભાઈ તરીકે આવવામાં એમની માનતા એ છે કે ભાણિયાનો ભાણિયો 1.5 વર્ષથી માં બોલતો નતો. હવે માં દૂધની બે બોટલ એમને અને ચોકલેટ આ બે માનતામાં બોલવાથી મારી એમનો દીકરો 1.5 વર્ષ પછી બોલતો થયો મારી. કે માં જે ડોક્ટર વાંધોમાં અને આ એક પરચોમાં, એક પરચો કો જે ચમત્કાર કો માં એ એને આ કહેવાય. ખરેખર શ્રદ્ધા આને કહેવાય એમ કે 1.5 વર્ષથી બોલતું હતું બાળક, બોલતું થયું મારી. રામ રામ. અંડોઈથી સંદીપભાઈ કરી કે આમાં માથે એમને ભાર ભાર રહેતો મારી, હવે ભાર ઉતરતો નતો માં. પછી એમને એમ કીધું કે બાપા ગોગા, તારી એક માનતાલું 4 દૂધની બોટલ, આ 4 દૂધની બોટલમાં મારો માથાનો ભાર ઉતરી જવો જોઈએ માં. મારી દૂધની બોટલની માનતા લેવાથી તૈયારીમાં માં એ માણસનું મગજ ને માથું બધું હલકું થઈ ગયું, ભાર જ નથી મારી. આ દૂધની બોટલની માનતા પૂરી કરવા આવ્યા મારી. રામ રામ. ભંડોઈથી આવે સુરભીબેન કહી કે માં હવે મોટા દવાખાને ગયા, એવું કહે છે માં કે મને ડોક્ટરે કેન્સર કહેલું માં એમ. હવે કેન્સર જેવી બીમારીમાં પીડાતા બેન અને આ ગભરાઈ ગયા મારી. ડોક્ટરે કીધું એટલે સાચું જ હોય, વિજ્ઞાન કે એટલે સાચું જ હોય, બધું તપાસ કરીને કીધું મારી કે આ કેન્સર જ છે એમ. માં એમ આ બેન અહીંયા આવતા હતા, અહીંયા આવીને એમને એક માનતા લીધી દૂધની બોટલ ને ચોકલેટની, અને જે કેન્સર કહ્યું મારી ત્યાં કેન્સર બી મટી ગયું. આ સાક્ષાત જાગતો પુરાવો છે મારી, કેન્સર બી નથી મારી.
જે ડોક્ટરે કીધું પટેલ કે કેન્સલ, કેન્સલ નામ હું કામ પાડ્યું પટેલ?
હા માં, હું પાડી હા માં, માં
હે કેન્સલ નામ કેમ પાડવામાં આવ્યું પટેલ?
માં માંસ કેન્સર સારું મારી.
એ વ્યક્તિ કેન્સલ, કેન્સલ થાય એટલે વ્યક્તિની કોઈ શક્યતા ના હોય પટેલ.
હા માં,
પણ આવા દુઃખ તમારી શ્રદ્ધાથી દૂર થાય પટેલ.
સારું મારી.
ચમત્કાર નહીં, એ શ્રદ્ધાનું પ્રમાણ છે.
માં સાચી વાત, સાચી વાત મારી.
આવું મારું મેલડીનું કહેવું છે. અરે રામ, પણ શ્રદ્ધા રાખજો, અંધશ્રદ્ધા ન રાખતા હો.
રામ રામ.
શ્રદ્ધા રાખજો પણ અંધશ્રદ્ધા ના રાખતા.
સારું
આંધળી શ્રદ્ધા કદી ના રહેતા.
માં.
સત્ય સાચા રહી અને સત્ય વ્યક્તિનો પલાવ પકડજો, સત્ય વ્યક્તિના ચરણ પકડજો દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે.
માં સંગાડા સોનલબેન તરીકે ગોધરાથી આવે માં. એમને માથામાં ખંજવાળા સોજા આવતા મારી, એ દવા કરવાથી નતું મટતું માં. દવા બી ઘણી કરાઈ પણ મટ્યું નહીં માં. તો માં એમને દૂધની બોટલની માનતા લીધી. હવે દૂધની બોટલની માનતા લેવાથી માં એમને તૈયારીમાં જે પ્રોબ્લેમ હતો સોલ્વ થઈ ગયો મારી. દુખાવો જતો રહ્યો અને ખંજવાળ બી બંધ થઈ ગઈ મારી. જે ડોક્ટર ના કરી શક્યું માં તું કરી શકી મારી બા. રામ રામ. સવિતાબેન ધોળાકુવાથી આવે મારી. એમને હાથ પગના દુખાવો હતા માં, તો એમને દૂધની બોટલ ને પેડાની માનતા લીધી માં. તો હવે દુખાવો નહીં કઈ જગ્યાએ મારી અને નિર્વસ થઈ ગયા મારી. એટલે એ દૂધની માનતાની પૂરી કરવા આવ્યા મારી, સ્વીકાર કર્યો. કંકુ થાંભલાથી સંજયભાઈ આવે મારી. એમને પત્નીને પેટના દુખાવો ઉપડેલો મારી, દવાખાને લઈ ગયા, દવા કરાવી, થોડી વાર આરામ થયો અને પાછા ઘેર લાયા. ઘેર લાવી જેવી પોઝિશન હતી એવી પાછો દુખાવો ચાલુ થઈ ગયો માં. પછી એમને એક માનતા લીધી કે દૂધની બોટલ ચડાવે માં, પણ મારી પત્ની ડોક્ટર ના મટાડીએ કે પણ દૂધની બોટલ મારી માનતા પૂરી કરજે મારી. તે જે દુખાવો તો મટી ગયો મારી. હવે દૂધની બોટલ માનતા પૂરી કરવા આવ્યા માં. રામ રામ મારી. અનિતાબેન નસીબપુરથી આવે. એમના દીકરાને મારી ખૂનના ઝાડા થતા હતા, 20 દિવસ સતત ચાલ્યા માં, બંધ નતા થતા. દવા કરાવી તો એ બંધ ના થયા મારી. પછી એમને બાપાની માનતા લીધી કે બાપા દૂધની બોટલ ચડાવી, પણ મારા દીકરાને જે પ્રોબ્લેમ છે મારી કે જે દૂધ ચડાવવાથી મટી જવું જોઈએ, તે ખૂનના ઝાડા બંધ થઈ જાય મારી. તે જેવી માનતા લીધી મારી તો પાંચમા દિવસે ખૂનના ઝાડા હપુચા બંધ થઈ ગયા મારી, આજ સુધી બંધ થઈ ગયા માં. રામ રામ.
લોહી પડતું એવું કહેવાય દીકરા, હે જે શરીરમાંથી લોહી પડે એ આ ભયંકર દુઃખ કહેવાય.
આમાં
પટેલ ભલે આશીર્વાદ હે.
કંકુ થાપલાથી પ્રભાતભાઈ આવે, એમને એક માનતા દીકરાની છે મારી કે બાઇકની ચાવી ખોવાઈ ગયેલી માં 2 દિવસથી, તો ચાવી મળતી નથી. માં એમને માનતા લીધી કે 2 દિવસની અંદર મારી ચાવી મળી જવી જોઈએ, 2 દૂધની બોટલની માનતા રાખો માં. તો એક જ કલાકમાં એ ચાવી મળી ગઈ મારી, જે બાઇકની ચાવી ખોવાઈ ગયેલી. અને બીજી માનતા એવી છે કે ભાઈ જાતે કે માનતા એવી છે કે જે નેશનલ હાઈવે નીકળ્યો દિલ્હી બોમ્બે, એ એમની જગ્યામાં જ જતો હતો. હવે એમના ફઈના દીકરાએ મારી જે સંપત્તિ જે મળી એ નેશનલ હાઈવે વાળા પૈસા ચૂકી દીધા, તો આ માણસને પૈસા આપતા નતા મારી. તો આ માણસે એવી દૂધની બોટલ 5ની રાખી કે મારો જે ભાગ આવતો હોય મને મળવો જોઈએ, તો મારી પૂરા દૂધની બોટલમાં 18 લાખ રૂપિયા એમને મળી ગયા. રામ રામ. આ તો બધું આવી ગયું. મોટી માન
નાના કોમ કરું ને મોટા કોમ કરું, હે ગાડીની ચાવી વધ્યાનું અને 18 લાખ રૂપિયા ખોવાઈ ગયેલા વધ્યાનું.
માં 18 લાખ રૂપિયા લઈ આલી મારી.
હે એમાં બે માં મારો ભાગ ખાલી તમારો ભાવ હે પટેલ, ખાલી તમારો ભાવ ને આવો દીકરા હો.
વડેલા આવે શિલ્પાબેન આવે માં, એમને પડી ગયેલા મારી, હવે પગ મચોડાઈ ગયેલો. તો એમ કે મારે દવાખાને નહીં જવું માં, પણ મારે માનતા લેવી, માનતામાં જ મટાડો. માં એક દૂધની બોટલ માની તો મારી એ પગનો દુખાવો અને જે મચકોડાઈ જે હતું મારી તો બધું હાજર હોર થઈ ગયું. બેન ચાલતા આવ્યા મારી માં. રામ રામ માં.
શ્રદ્ધાનું પ્રમાણ છે.
હા મારી માં શારદાબેન આવે કંકુ થાબલાથી માં, એમને પેટની બીમારી હતી માં, બે દૂધની બોટલ ને માનતા માનવાથી પેટની બીમારી મટી ગઈ મારી માં. તો રામ રામ માં. રામ રામ માં. બેડ વલ્લેથી નિમિષાબેન પટેલ આવે મારી, એમને સરકારી ખાતાનો પ્રોબ્લેમ હતો માં કે 2-2 હજાર રૂપિયાનો જે કિસાનનો પૈસા આવતા મારી, તો એમનો કઈ જગ્યાએ નિકાલ આવતો નતો અને પડતા નતા માં આજ સુધી. પણ માં એમને 2 દૂધની બોટલ બાપાની માની તો જે નથી પડતું કચેરીમાં, પણ તું પડતી હોય તો 2 દૂધની બોટલ પૂરી કરવા આવે માં, તો 2000 રૂપિયાનો હપ્તો બી ચાલશે ગયો માં 2 દૂધની બોટલ. રામ રામ માં. સત્રથી આંગળિયાથી આવ્યા માં, 2 માનતા લઈને આવ્યા માં. એક માનતા એવી છે કે ખેતરમાં ભૂંડ આવતા માં, હવે ભૂંડ આવે એટલે પેલું વાવણી કરેલી હોય માં એટલે બગાડી આલે, એટલે આપણે માનતા લીધી કે દૂધની બોટલ આવે, મારું ખેતર છૂટું છે એમાં, એમના ખેતરમાં ભૂંડ જ નહીં આવે મારી બે દૂધની બોટલમાં. અને બીજી માનતા એવી એમાં કે એમને લોન પાસ નથી થતી, એ લોન બી પાસ થઈ ગઈ મારી, એ ચોકલેટની માનતા મારી માં. માં રામ રામ.
તમે ખેતર હાચો, અમે તો સાચવું ખેતરો હાચવું. તમને હાચવું, ખેતરો હાચવું, એ પટેલ
હા માં.
કોઈ પશુ મળતું હોય પશુ વાળો બોલાવો તો પશુ વાળો આવે.
આવી માનતા તો આપણે ધોળા કુવાથી આવે અજયસિંહમાં, એમને 4 મહિનાથી ખાંસી આવતી માં, દવા કરી પણ ખાંસી મટતી નથી. પણ માં ગયા રવિવારથી એમણે માનતા લીધી, દૂધની બોટલ ચડાવી, પણ મારી દવા કરવાથી ના મટ્યું, એ દૂધની બોટલમાં મટી ગઈ માં. હવે ખાંસી બી મટી ગઈ મારી માં. રામ રામ. કમલાબેન તરીકે માં નાની રાતથી માં માનતા એવી છે કે એમને રહેવાનું બી ઘર નતું માં, ઘર નથી, ઝૂંપડા જેવું છે માં. પણ માં એ ઘેર માણસ એવો આવ્યો, 5 ગાયનો ગોવાળ આવ્યો માં, એ તારા રૂપમાં આવ્યો મારી એમ કે. અને હા, અને મારી એ 25 તારીખે એમ કે આવ્યો અને એમ કીધું કે તારા ગાડી, હું તને ગાડી લઈ આલું એમ. આ બેન એવું કીધું કે મારે ઘર રહેવા નથી તો ગાડી હું કામની, મારે ઝૂંપડે લોકો વાતો કરે ગાડી, બરાબર. પછી એમણે એમ કીધું તું ગાડી જ લાવ, તારો બંગલો બી હું બનાવી આલે માં. એ માં તું આવેલી તારા રૂપમાં, ગોવાળ બનીને આવેલી માં. હવે એમને ગાડી જે તારીખ કીધી માં, એ તારીખે ગાડી બી આવી ગઈ મારી, ગાડી બી લઈ આવ્યા મારી, તાર બંગલો બી બનાવો છે માં. એમ કે આ પેડા હું ચડાવવા લઈને આવ્યા એમ. માં આ રવિવાર ગાડી બંધ છે એમ કરતા હતા તે, પણ આ પેડા લઈને આવ્યા મારી, અને ગાડી તો આવી ગઈ માં. તું જઈ ગોવાળ તરીકે ગયેલી માં એમ કે.
હા.
હા, બેનને ઘર રહેવા જેવું ઘર નથી, મારી ઘર આગળ ગાડી ઊભી કરી આલી.
મારે હાથની ને પગની બહુ જ નસો ખેંચાતી હતી. હાથ એક કલાકે સીધો થતો હતો, તો મેં માનતા રાખી તો તરત જ મટી ગયું મને.
ચોખલિયા AAGRWADA ધામે મોકલાવો રે, AAGRWADA ધામેથી મેલડી માતાને તેડાવો રે, AAGRWADA ધામેથી મેલડી માતાને તેડાવો રે. કંકુ છાટી કાગળિયા રે લખાવો રે, કંકુ છાટી કાગળિયા રે લખાવો રે. આ બલિયાળી નવરંગી ચૂંદડી મંગાવો રે, આ બલિયાળી નવરંગી ચૂંદડી મંગાવો રે. મોય જેણા જેણા ચોખલિયા પધરાવો રે, મોય જેણા જેણા ચોખલિયા પધરાવો રે, મોય જેણા જેણા ચોખલિયા પધરાવો રે. કંકુ છાટી કાગળિયા રે લખાવો રે. બોલો મેલડી માતનો જય. રામ રામ માડી, રામ રામ.
માં રામ રામ.
દરેકને રામ.
રામ.
દરેકના આશીર્વાદ,
રામ રામ.
દરેક આયેલા દરેક દર્શનાર્થી, દરેક ભાવિક, દરેક દર્શનાર્થી, દૂરના નજીકના દરેકને ખૂબ આશીર્વાદ.
આમા. એ
દરેક ઉગતા બરબાદની માતા છે, સુરણા કિલો ગુવાહાડી પર દરેકને ઉગતા પોરની મેલડી ના રોમ.
ખરુમા.
દેવનું જાણવા માટે દેવ દુઃખ લઈ પટેલ દરેકની અલગ અલગ ભાવના લઈ, દરેકના અલગ અલગ કામ લઈ, દરેકનો ભાવ લઈ મારા શરણ સુધી આયા હશો ને, કદી ખાલી હાથે જવા નહીં દઉં.
આમા. આમા. મા. આમાડી.
આવું મારું મેલડીનું કેવું છે.
આમા.
અંતરથી મંગાય ને એટલું માંગજો દીકરા.
ખરું.
હો, તમારા નસીબનું તમારા દ્વાર સુધી આપી જઈશ. આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
આમા.
અને દરેક ભાવિક મારા શરણ સુધી આયેલા, મારા સાનિધ્ય સુધી આયેલા,
આમા. આમા.
ક્યારે નિરાશ થઈને નહીં ગયા હોય દીકરા. હો, ક્યારેય નહીં ગયા હોય દીકરા.
ખરુમા.
હા, વહેલા તો મોડા, આજ નહીં તો કાલ.
આમા. મા.
સુખિયા કર્યા ને કર્યા ને કર્યા છે દીકરા. હો, કાં તો કદાચ સમય લાગ્યો થોડો 2 રવિવારનો અથવા 5 રવિવારનો, અને એમના ગુના ગોતી એમને સમાધાન બતાયા.
ખરુમા.
એ સમાધાન દ્વારા એમણે સમાધાન કર્યા ને એમ સુખ મળ્યા દીકરા, એમ દુઃખના દિવસો દૂર થયા દીકરા.
ખરુમા. આમા.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હો, સત્ય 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 દીકરા.
ખરું.
સાચા ગુરુ બનશો ને સત્ય બનશો ને તારે દેવના શરણ પકડી શકશો, ત્યારે દેવ સુધી પહોંચી શકશો દીકરા.
આમા. ખરું. આમા.
હો, ઘણી વાર બોલીશું ને ફરી વાર બોલું પટેલ.
આમા.
હા, જ્યાં દેવ છે ને ત્યાં દાનવ છે દીકરા.
હોય.
અહીંયા મારા સુધી આયા હોય, મારી કોઈ ખરાબ વાત કરે, મારી માતાની કોઈ સારી વાત કરે.
આમા. આમા. સાચી વાત.
હા, જેને બડાશ, જેને ગમતું નથી, જેને અનુભવ નથી રે, એ ખોટી વાત કરે છે.
આમા. આમા.
કોઈક સાચા છે, જેને અનુભવ છે, એ મારા માટે સારી વાત કરે.
આમા.
હા, પણ તમે દૂરથી આયા હોય, શ્રદ્ધા લઈ આયા હોય, અને કદાચ તમારી શ્રદ્ધા તોડવાનો કોઈ પ્રયત્ન કરે ને, તમારી શ્રદ્ધા ઓછી ના કરતા દીકરા.
મા. આમારી.
હો, કોકની ખોટી વાત સાંભળી અને તમારી શ્રદ્ધા ઓછી ના કરતા દીકરા.
ખરુમા.
હો, રજવાડું તેમને નહીં બનાવ્યું હોય અને કદાચ મારા રોમના મોર કરી, મારા શંકરના મોર કરી, આ સતની ગાદી એમને એમ નહીં બેઠી હોય દીકરા.
સાચી વાત. આમા. મા.
હો, હજારો આવતા હશે, જેના જેવા કામ હશે, જેની જેવી શ્રદ્ધા હશે, જેની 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 અલગ અલગ જેની અરે દરેકની અલગ અલગ કામના હશે, એ દરેકની પૂરી કરીશ દીકરા.
ખરુમારી. આમા. આમા. ખરુમા.
અને કરતી આવી છું ને કરતી રહીશ. આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
આમા.
હો, બાકી દરેક માટે નિસ્વાર્થ. હો, નિસ્વાર્થ નિસ્વાર્થ ને અરે રે, આવું કદી કીધું નહીં પટેલ
આમા.
આમાં
કે તમારા દેવ જાહેર થાય ને એટલે મને ઘેર તેડાવજો.
આમાડી
આવું મેં મેલડી કીધું નથી દીકરા હો. તમારા ભાવથી હૃદયથી અહીં બેઠા વ્યવહાર મોકજો, અહીં બેઠા વ્યવહાર મળી જશે. આવું મારું મેલડીનું કહેવું દીકરા હો.
આમાં
એક રૂપિયાનો ખર્ચો નહીં હો, કોઈ પાંચ પૈસાનો ખર્ચો નહીં, ખાલી તમારો ભાવ ભાવ ને ભાવ દીકરા હો.
માં ખરું માડી. હા
તો પટેલ જાજુ બોલવું નથી, જાજુ કહેવું નથી દીકરા.
માં આમાડી
મારી વાત ઘટે નહીં દીકરા, મારા શબ્દો ઘટે નહીં પટેલ.
ખરી વાત, સાચી વાત.
પણ પહેલા તો ભલે હું માતા બોલી, પણ એકવાર દરેક ભક્તોને આમંત્રણ આપજે પટેલ હો.
આમાં આમાં આમાડી.
બોલી દે માયકમાં હે, દરેકને સમજાઈ જાય દીકરા હો. જા મારા આશીર્વાદ હો.
દરેક ભાઈ ભક્તોને રામ રામ. AAGRWADA GOGA MELDI DHAM તરફથી આપણને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે કે 19/12 એટલે ગોગા બાપાનો પ્રાગટ્ય દિવસ, એટલે એ દિવસે બાપાનું ભાવભર્યું આમંત્રણ છે. દરેક ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે દર્શનનો લાભ, પ્રસાદનો લાભ એ જરૂર લેવા વિનંતી છે. અને હાથે બને તો ધોળી ધજા એ દરેક ભાવિકને નાની તો નાની પણ લઈને આવી તો એ પ્રતીક છે બાપાનું. તો દરેકને ભાવભર્યું આમંત્રણ છે, તો નિમંત્રણ સ્વીકાર કરજો. જે આવેલા છે, નથી આવેલા, જે ટીવીમાં જોવે, મોબાઈલમાં જોવે, એ દરેકને આમંત્રણ આપીએ છીએ, તો દરેક અમારું આમંત્રણ સ્વીકાર કરે. અને બીજું ખાસ કે આવતા રવિવારની ગાદીના દર્શન બંધ છે, તો દરેક ભાવિ ભક્તોને ખાસ નોંધ લેવી. રામ રામ.
19 તારીખ એટલે વચ્ચે પડે છે પટેલ હો. આજ 15 થઈ ગઈ હે, 15 પછીના 4 દાડા એટલે 19 તારીખ એને ગુરુવારનો દાડો.
હા મારી આમાં
આ શુભ દિવસે મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ છે. દરેક ભક્તોને જાહેર આમંત્રણ. તો આવતા રવિવારની ગાદી કેમ બંધ? તો કે વચ્ચે માહોલ મોટો અને અવસર પણ ખૂબ મોટો કરી રહ્યા છે હો.
ગુરુવાર આમાં મોટો મોટો માં
એટલે આવતા રવિવારની ગાદીની બ્રેક છે, એના પછીની ગાદી, હા, આ રવિવાર પછીની ગાદી ચાલુ રહેશે હો. પણ આ ગુરુવારે દરેકે હો પટેલ દર્શનનો લાભ મહારાજના હો અવશ્ય લેવો દીકરા હો.
માં માં ખરું માં.
દરેકના.